તો આપણે જો સવારમાં ભેહું છોડીને વરસાદ ચાલુ થઈ ગયો, ગાયું ને બધાને પટે પકડાવી. રતન રતન છે ને વરસાદ આવી ગયો ને હમણાં ફૂલ એમાં કરી ગઈ છે અંદર. રતુ હાલે ને આપણે પણ છત્રી લઈ લીધી છે આજે. આજ ફરજિયાત લેવાની જરૂર જ હતી. હાલો મંગુ હાલો. તો ઘડીક વાર જો ભેહું ચારસે તો ચારસે ને કરે ને અત્યારે ખાડામાં બેહાડ દેહું ગાયોને, આપણે ફૂલિયા નીચે ઘડીક વાર ઊભી રહેવા દેહું. તો અત્યારે જો બધીને હાંકી લીધી. રાજભાઈને એક દોરી રાખી ગળામાં, કેમ કે પકડવા દેતો નથી ભાઈ. બે ફાર્મ છે હવે, બધી આવી ગઈ, ચાલુ વરસાદ છે એટલે હવે આગળ જવા દે. તો અત્યારે છે ને બધી ભેહું ચરે છે. વરસાદ જો કે હમણાં જ બંધ થયું છે, ગાયો બધી પલળી ગઈ છે અત્યારે. ભેહુંને જલસા છે. ભેહું તો હમણાં જો પાણીમાં જઈને બેસી જાય, એકબીજાને મારી મારીને ગાય ગા લઈ જાય છે. એમાં આપણે જો ચાંદરી હોય, જાફરી, એ હમણાં સીધી એને ખાડામાં બેસીએ. બધી આવી ગઈ એટલે અત્યારે આને પણ બધી ગાયો તો ચરશે, બાકી ભેહું તો હમણાં પાણીમાં ભાગી જાય. ઘડીક વાર ચક્કર મારશે, કેમ કે કાલની ભૂખી છે. કાલે આખો દી વરસાદ ઝીણો ઝીણો ચાલુ રહ્યો હતો. મોકે આપણે મોબાઈલની બેટરી હતી નહીં ત્યારે, એટલે વીડિયો બન્યો નહોતો. એક્સ્ટ્રા વીડિયો પડ્યો હતો એ આપણે નાખી. આજે રવિવારે જ વીડિયો બનાવવાનું ચાલુ થયો, કેમ કે બે દિવસ થયા ને ટાઈમ જડ્યો નહોતો. વરસાદ ચાલુ ઝીણો ઝીણો, ભાઈ ભેહું ભાગદોડ વધારે કરે, કેમ કે ભૂખી રહેતી બિચારી ના આવે ને પાછું ડૂચો છે ને હવે સાફ થઈ ગયો છે, બરવા માંડ્યો છે. આ પીળો પડવા માંડ્યો ને બધો, જો અમુક જગ્યાએ પીળો પડી ગયો છે, એટલે હવે બરવા માંડ્યો છે. કેમ કે જો એટલો વરસાદ નથી થતો, હા ઝીણો ઝીણો વરસાદ ચાલુ રહીએ તો ઝીણે ઝીણે કાંઈ એટલો ફાયદો નથી. આખી પૂર કાઢે ને એવો થઈ જાય ને પછી વાંધો ન આવે. અત્યારે છે ને આપણી બધી હું તો નથી પાણીમાં, દૂધીણું છે ને બે ચાર ગાભણીયું બધી પાણી બેસી ગઈ છે. બાકીની બીજી છે ને બગીચામાં રખડે, ગાયો તો બગીચામાં જ રખડતી હોય. પાકડા નીકળી ગયા છે. આ બધા છે ને પાવરા ખાધેલા છે, ખાણ ખાઈ લીધું ને એટલે પછી પાણી પી લે એટલે ધરાઈ રહીએ. કેમ કે સાત આઠ આઠ કિલોનો એક ખોળનો પાવરો જડી જાય એટલે વાંધો ન આવે. અને બાકીની આ બધી છે ગાયોને બેને તો જડે, બાકી રાધાને બંધ થઈ ગયું હમણાં હાવ. કેમ કે રાધા થોડોક એનો ઉપાડો પ્રમાણે હતી એટલે રાધાને હાવ ખાણ જ બંધ કરી દીધું. બે ફાર્મ હતી, હવે જેમ બને એમ નબળી પાડવાની છે. ખાણ બધું હાવ બંધ કરી દીધું અને બાકી બધી રખડે, પાકડા બધા રખડશે.
ને બાકી આટલું રખડવા ઘડીક વાગે ચક્કરમાં મારી લે ને એટલે પછી ઓલી બધી ઊભી થઈ જાય હમણાં. કેમ કે અત્યારે માખ્યું પડે ને એટલે ચરે નહીં, અને પાછો વરસાદ હતો એટલે થોડીક એ તકલીફ પડે. તો અત્યારે જો ભેહોને માંડ માંડ ગાડીને હજી નદીમાંથી પહોંચ્યા હતા, વળી અહીંયા પડી ગઈ. નદી છે ને પૂર તો નથી આવી, જો આટલું પાણી જાય છે, ભેહું અંદર પડે ને એટલે આમાં પાણી ખાણમાં જાય છે. ત્રણ દિવસથી જ આ પાણી છે ને છેલ્લું છે, ખાલી ઝીણો ઝીણો વરસાદ છે ને એમાં છલી તો નથી ગયું, પણ જો કે ને વરસાદનું ભેગું થયું, નીચે રેજ ફૂટી પડ્યા છે હવે, એટલે જમીનમાં પાણી ચાલુ થઈ ગયું છે. અને ગાયો આપણી ગેંગ આખી અહીંયા ઊભી છે, કૂતરાની ગેંગ સામે આવી ગઈ છે. કે મંગો હમણાં ખારી થઈ જાય. આમ ભાઈ ગયા બધા જાય. હાલે રાધા. તો અત્યારે છે ને એક નીકળવાનું મન નથી, બેઠું જ રહેવું છે. કૂતરા બધા આ કૂતરાને ફાડવા આવ્યા હતા, આને પકડી નાખવા જવું છે ને લાર બહુ ખરાબ છે. આ છે ને હડકાય કૂતરું કરડી ગયેલ છે અને આની લાર ગમે એને અડી જાય ને એ મોઢામાં થૂક પડી હોય એટલે માલ ઢોરી ડૂચો ખાઈ લે એટલે વહમ બહુ લાગે. એને ભરીને આપણે નાખી આવશું, કેમ કે આપણે ભાઈ કૂતરા નથી પાડી શકાતા. અને હવે જો ભેહું ભાગી છે ને આમ ભાગી છે એટલે એ ફૂલિયા પાસે થઈને ઓલી બાજુ નીકળી જાય, આપણે એ સાઈડ જવા નથી દેવી, કેમ કે ગાયો બધી છે ને અહીંયા ચડી જાય, ભેહું બધી ઓલી બાજુ, એટલે બે બાજુ દોડવાનું. તો અત્યારે જો આપણી ભેહું ચરે છે, બાકી આજ સર્વિસ ભારી થઈ ગઈ છે. આજે કલાકથી પાણીમાં નીકળવાનું નામ નથી લેતી, અહીંયાથી ગાડી નદીમાં પડી ગઈ, લાકડીની જો આવી હાલત થઈ. એમાં એક આ ચાંદરી આપણી ભીલી, બીજી ક્યાં ગઈ બીજી ચાંદરી, કેરું એક ત્રણ ચાર હતી. ભારી ઉપાડો હતો આજ. નદીમાં નીકળી ફુલિયા પાસે ભાગી આ બાજુ લઈ દે, ફુલિયાથી બધી આમની ના ચડી, બધી ભાગી ઓલી બાજુ લઈ, તો એ બાજુ જવા દેવી નથી, બધી કે અહીંયા જ જવું. પછી લાકડી ખાધી, પછી જે બધી ચડી આ બાજુ. બે ચાર તો વધારે ઉપાડો લઈએ, પછી ઊંધા હાલે ને એટલે પછી વધારે ખાય. તો અત્યારે જો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે, છત્રીમાં જો પાણી પડે છે, ભેહું બધી નદીમાં છે. દોઢ કલાક થઈ આમને એમ ચાલુ છે. આપણે ભેહું દોડવી દોડીને થઈ આવે, આપણે ભેહું આપણને દોડાવે, આપણે ભેહું દોડાવી. પછી અત્યારે ધરાથી જો નદીમાં પડી ગઈ, હવે વળી પાછો આવી ગયો ફૂલ, ચાલુ જ છે આમને. જો ઓલા ભાગમાં વધારે વરસાદ છે.
આપણે આ બાજુ નથી, જો રોડ માથે એને ઓલી બાજુ વરસાદ રેડો વધારે છે અને આવી રીતે જ પડે છે. ને આપણે અહીં ઝીણો ઝીણો ચાલુ છે, ઓલી બાજુ હજી એને દેખાય છે આપણે કાયદેસર કે વરસાદ ફૂલ પડે છે. હાઈવે રોડથી, આ જૂના રોડથી ઓલી બાજુનો ફૂલ એરિયામાં વરસાદ છે. આ હિસાબ કેમ કે ઝાકળ જેવું થઈ જાય, જોકે આ બાજુ છે નહીં, આ બાજુ તમને કાયદેસર દેખાઈ જાય ઝીણો ઝીણો ચાલુ છે. અને આ બાજુ જોઈ લ્યો, ઝાકળ જેવું થઈ ગયું, એટલે એ બધા વરસાદ ફૂલ ચાલુ છે અત્યારે. આપણે તો વાંધો એ પડી ગયો કે બેહાતું નથી ક્યાંય, કેમ કે વરસાદ ચાલુ પાછો ગારો થઈ પડ્યો બધે, એટલે બેસી ના શકાય ક્યાંય. અહીંયા નદીમાં ચક્કર મારી લઈએ ને પછી જવા દેવી ઘરે, કેમ કે હવે ચરશે નહીં ભેહું. ખડ છે ને બધું થઈ ગયું, હુકાઈ ખાઈ ગઈ ભેહું, વધ કરતું નથી હવે. હરખો એક પાણી કાઢી જાય ને પછી હરખો તડકો દઈ દે ને તો ઊંચો હજી વધે. બાકી તો આપણે કાંઈ કામ તો છે ને, એટલે કંટોલાનું ઉતારતા હોય આવી રીતે વહેલા ગોતી, કંટોલા બહુ જડે. ને એક કોમેન્ટ કરજો આને શું કહેવાય છે, આપણે ગુજરાતીમાં આને ને કરડા કહેવાય, અથાણું થાય આનું, ફૂલ ઓર્ગેનિક. એક અહીંયા ઝાડું છે, આ અહીંયા બે છે, એક હજી આગળ આ બાજુ, બીજું અહીંયા છે. એક વધારે હશે તો હું તમને દેખાડીશ અહીંયા કરડા. કંટોલા તો જડતા નથી હજી બહુ, કેમ કે હજી ફાલ લાગે છે. તો જે આ કરડા છે. તો હવે તમને દેખાડો, આપણે ફોન આવી ગયો હતો ભાઈ બધનો. તો આ છે કરડા, જો કે આજે આ મોટા થઈ જાય વધારે, આમાં તો હજી ઓછા ફાલ આવ્યો છે આ વખતે. ને પાકી જાય ને તો લાલ થઈ જાય, જો કે આમાં છે નહીં પાકેલા. બીજો વેલો આવી પડે ને એમાં દેખાય એમ નથી. ને અત્યારે આપણે છત્રી રાખી ખુલી, કેમ કે વરસાદ ચાલુ જ છે ઝીણું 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 ઝીણું. અને કોઈ પણ ભેં ભાઈ વેચવાની હશે તો આપણે કોન્ટેક આમાં નાખી દઈશું. ને આમાં જો કરડાનું ને કંટોલા બહુ જડે, કેમ કે આપણે તો ગયા વર્ષે ગોતતા હોય ને એમાં એ એરિયામાં બધે જવું પડે, ગોતી લઈએ એટલે જડી જાય, આમાંથી જ નીકળી આવે કંટોલા. જો કે વેચવા હાટું નથી લઈ જતા, ઘર હાટું જ લઈ જઈ. કાં વળી કોઈ પહોંચી આવે ભાઈબંધ હોય ભાવતા હોય તો એને આપી દેવાના. છત્રી બંધ કરતા હતા વરસાદ આવી ગયો પાછો.
આમાં કંટોલા ને આ ખડ પડ્યું છે અને હું આ વેલો છે, જો કે એમાંય કંટોલા થઈ ગયા છે પણ ઉતરશે નહીં, કેમ કે આ ખડ છે અહીંયા કાંટા પડ્યા છે ઢગલો, તો એમાંથી જઈને આપણે ઉતારતા હોય. ને આને શું ચાડવું છે ખબર? આ કમરો થાય ને આપણે કમરો, તાવ આવી ગયો ને કમરો, ત્યારે આના પાંદડા ચાવાય ખાઈ જવાના, ચાવાનો જ્યુસ પીવાનો આનો, એટલે કમરો તમારે બે દીમાં ગાયબ થઈ જાય. આ દેશી ઈલાજ છે. બેહું બધી જો વરસાદમાં ભારી હવે મજા આવે. ચલો વરસાદ નહોતો ને એટલે પાણીમાં બેઠી હતી બધી, માર ખાધી હતી પછી જ્યાં ચરે હવે બધી બેહું તડકો ફૂલ લાગી ગયો છે હો પાડાને. હવે હાંકવાની ઘરે, કેમ કે વાગ્યો છે એક કલાક એકથી તડકો ભરી દીધો છે. જો વરસાદ પડ્યો તો બધું સુકાવી દીધું છે. અત્યારે બધું તે સાફ કરી નાખ્યું તડકામાં. હવે બધી ગરમી ચડી ગઈ છે એટલે હવે ગાડી ઘરે. હલો હલો, નીકળવાનું મન નથી હજી. હાલા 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 પડો, ભાગ ભાગ. આ લાકડી પડી છે ને ગાય ગા ભાગે બધા. એ કચરી નાખશે ભેહું. આની એકની એવી બીક લાગે પાણીમાં બેઠી હોય ને તઈ નાના પાડેલા પડખે તરતા હોય ને હિંગડામાં લઈ લઈએ છે. હવે બધી પટો પકડી લીધો, ઘરે હવે જાય નદીમાં થઈ. તો અત્યારે છે ને જો બેસી ગઈ પાછી પાણીમાં, ખાડામાંથી આવી ગારો ધોવાઈ ગયો. હવે છે ને આ નદી ધીરે ધીરે ભરાય, એમ નહીં ભરાય, વરસાદથી ફૂલપૂર નથી આવી, પણ છે ને જો પાણી બધું જોઈન્ટ થઈ ગયું છે. આ ખાડાનું પાણી બધું આમાં વહી ગયું ને ઓલું ખાડાનું પાણી આમાં આવી ગયું, એટલે હવે પાણી ચોખ્ખું નથી રહેતું, જેવું પહેલાં હતું ને ચોખ્ખું એવું નથી. કેમ કે રેજ ફૂટી પડ્યું છે, હવે નીચે જમીનમાં જ પાણી ચાલુ થઈ ગયું છે, રિટર્ન પાણી. એટલે જો બધી આગળ હવે ગાયો ત્રણ અહીંયા છે, બે માથે નીકળી ગઈ છે આગળ, ત્રણ ગાય ગાયો આગળ, રતન કૃષ્ણ અને જમના આપણે ગોરી એ ત્રણ માથે નીકળી ગયા, કેમ કે એને પાણીમાં હાલવું નથી, એટલું પાણી નથી. રાજને જો ધોયડો જાય આગળ. ને આપણે કવિ પણ જો આજે પાછા આવવાના છે જોવા. પહેલાં આવ્યા હતા ભાઈ, જોઈ ગયા હતા ભાઈ, કિંમત વધારે થઈ જાય છે. આઠ નવ લીટર દૂધવાળી કે બેની કિંમત આ પાણી ભાવમાં જોઈને અમેળ આવે. આપણે પણ વેચવાના આવે એટલે મજબૂરીને લીધે વેચવી પડે છે, કેમ કે હમણાં થઈ ગયા હામટી ન્યાય ગઈ ભેગ્યું અને પાછું માથે જતા જઈને હજી બે ત્રણ હજી તૈયારી છે, ત્રણ ભેહુંની હજી તૈયારી છે, ત્રણ તો નહીં પણ ચાર પાંચ છે. એટલે પછી હામટા થઈ ગયા ને એટલે એકાદ વરી ઉતારી નાખશું ને તો એકાદી વરી પછી વ્યાં જાય. હમણાં તૈયારી છે ખડેલી.
બની છે બીજી કારી, ત્રણ ત્રણની તો તૈયારી થઈ ગઈ છે. દસ બાર દી કાઢે ને પંદર દી કાઢે એમાં વીએ જાહે મતલબ. ને આ પણ જો પાછળવાળી બધા છેલ્લે છે, એને ટાઈટા બાય બાય કરવાના છે. એનું કીધું ભાઈ જોઈ ગયા, એને તો કિંમતમાં પોહાઈ ગઈ, એને ફાઇનલ થઈ ગયું. હવે કે વ્યાં માથે થાય ને ત્યારે મને કહેજો. એંસી પાંચમાં છે ફાઇનલ છે ને, એની કિંમત કોમેન્ટ કરજો. એંસી પાંચ. બીજો વેતર વ્યાં છે. ચાર લીટર દૂધ હતું આગલા વેતરમાં, પહેલા વેતરમાં એક ટાઈમનું. હવે બીજા ટાઈમે થોડીક દૂધે ચડી જાય, કેમ કે આજ ગયા વર્ષે વધારે વરસાદ હતો એના હિસાબે ખોરાકે નથી થઈ, તોય ઘણું હતું. ત્યાં નવમો મહિનો ગાભ છે એનો, એટલે પંદર દી વીસ દી પછી જવા દેવાનું, પછી કેવું કારણ કે આવમાં પાવર આવી જાય ને એટલે પછી વાંધો ન આવે. બીજું તો બધી નીકળી ગઈ. એંસી પાંચ ફાઇનલમાં સાટું થઈ ગયું છે. હવે ભરવા આવે તો અહીં ખબર પડે. ઓલીને આપણે એટલે જ કીધા હતા, એના નેવું હજાર કીધા હતા કવિના. તો કવિ એટલામાં દઈ દેવી, વધારે પછી થઈ ગઈ ને તો પછી કાઢવા પડે, એક બે એક બે ઉતારવા પડે. પછી જો ઉનાળામાં બી હજી આ ફરી જાય ને આપણી રોજડી, તો ઉનાળે એને ટાટા કરી દેવાના છે, વિચાર છે એનો. કેમ કે હરાડું બહુ થઈ ગયો છે. એ એક ચાંદરી જે આપણી ગોટીઓ ચાંદરી છે ને એને કાઢવી છે, વિચાર છે. તો અત્યારે તો શું છે કે ફેરી નથી હજી, વિયાઈ બધી ગઈ છે, ચાર ચાર પાંચ પાંચ મહિના થઈ ગયા, પાછા હજી હીટમાં નથી આવી હજી. કે ફેર ગરમી આવે નહીં એટલે તકલીફ એ પડે છે. બે બે એવી જ છે, બે ભેગી વિયાણી છે, બેને પાડ્યું છે ને બે પાછું ફેરી નથી બેમાંથી એકે. આ પાણી બધું લીલું કાચ જે થઈ ગયું છે, બગડી ગયેલું પાણી છે. કેમ કે ખાડો ભર્યો હતો ને બગડેલું પાણી બધું બગાડતું જાય છે. એટલે પૂર ગાડી જાય ને એટલે પાછી ચોખ્ખું પાણી થઈ જાય મસ્ત. ત્યારે તો આ પાણી બધું છે ને આમ જ બસ માથે ભર્યું હોય ઉપરની સાઈડ, આ બાજુ અહીંયા તો હાલી જ ના શકો તમે, એવું પાણી ભરાઈ જાય છે. ત્યારે ભાઈ આપણે માથે હાલવાનું ઓલી બાજુ કાંઠે. તો આપણે જો સાંજે ભેહું છોડી હતી, ખાડા પાસે પહોંચ્યા હતા, વરસાદ ચાલુ થઈ ગયો. ને ખાડામાં જો ખડ મસ્ત થાય. આ ઘડીકમાં ગુટા મોટા નથી થવા દેતી ભેહું, કેમ કે ચક્કર મારી જાય એટલે પૂરું. પછી બધી જો ચરે લઈ જાવી ઓલી બાજુ હતી. હવે વરસાદ ચાલુ થઈ ગયો એટલે બીક છે હવે કે બાજુ જાવું કે ના જવું વિચારીએ પછી. જો બેહું મરજી હશે તો એ સાઈડ હાલી નીકળશે ફૂલિયા બાજુ સામે.
અને આ બધી જો ચરે. આપણે સ્પેશિયલ ખાડો જ છે, નર્મદાનું પાણી ભરાતું અહીંયા. અહીંયા એરવાલ હતો, નર્મદાની લાઈન લીકેજ કરીને ભરતા ભરતા હતા. કમળના ફૂલ પણ જો આમાં બહુ થતા હતા. આ વાર ખાડો ભરાણો નથી એટલે કમળ થયા નથી. જો આમાં આમાં કમળના ફૂલ ઉપડશે, જો ઉગી રહેશે ને તો ખાડો સુકાઈ જાય. કરમની કઠણી આવી પછી એક ફૂલ થવા જોવા ના જડે. અને વરસાદ વધવા માંડ્યો છે ધીરે ધીરે, તો ભલે વધે, આપણે ના નથી પાડતા, કેમ કે આપણે જોઈએ છીએ અત્યારે ફૂલ, તો ફૂલ નથી આવતો. ચાર છાંટા વધારે પડશે ને પછી ધીરો પડી જાય.